ઉપલેટા ચેમ્બર ઓફ કોમર્સની વાર્ષિક સભા અને સ્નેહ મિલન કાર્યક્રમ ઉપલેટા ખાતે યોજાયો હતો. આ વખતે 2023-24 વર્ષના જૂના હોદ્દેદારોના કાર્યકાળ પૂર્ણ થયા અને નવી કાર્યકારી સમિતિની પસંદગી કરવામાં આવી હતી. નવા પ્રમુખ તરીકે રમેશભાઈ પાનેરા, ઉપપ્રમુખ તરીકે અલ્પેશભાઈ વોરા, મંત્રી તરીકે વિનુભાઈ ઘેરવડા અને ખજાનચી તરીકે હારૂનભાઈ માલવિયાને નક્કી કર્યા હતા. આ કાર્યક્રમમાં રાજકીય અને સામાજિક આગેવાનો સહિત ઘણા લોકો હાજર રહ્યા હતા, જેમણે આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
ઉપલેટા ચેમ્બર્સ ઓફ કોમર્સ સેક્રેટરી વિનુભાઈ કેરવડા. વર્ષ 2023-24ની વાર્ષિક સાધારણ સભા અને સ્નેહ મિલનનો કાર્યક્રમ ઉપલેટાના એપલ ગ્રીન પાર્ટી પ્લોટમાં આજરોજ યોજવામાં આવેલ. આ વર્ષની કામગીરીનો અને હિસાબ કિતાબનો રજૂઆત કરી ઉપલેટા ચેમ્બર ઓફ કોમર્સે તમામ સભ્યોને જાણકારી આપેલ. આ સમારંભમાં ઉપલેટાના શેઠ દાનભાઈ ચંદ્રવાડિયા.
BS9 TV news સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.